સરથાણા ખાતે અદ્યતન ટેક્સટાઇલ મશીનરીઓનું સૌથી વિશાળ ત્રિદિવસીય પ્રદર્શન સીટમે બે હજાર ચોવીસ યોજાશે. સુરત Southern Gujarat Chamber of Commerce and Industries અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ, એકવીસ અને બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન સવારે દસથી સાંજે છ કલાક દરમિયાન સરથાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે Surat International Textile and Machinery Expo સીટમે two thousand twenty ફોરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે સુરત એ ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના એમએસએમઈ હબ તરીકે ઓળખાય છે, ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલ વેલ્યુ એડિશન કરવા હેતુસર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ટેક્સટાઇલમાં હાઈસ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનારા દિવસોમાં બ્રાન્ડ બની રહેશે, જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝને ઘણો ફાયદો થશે. ડિજિટલ પ્રિન્ટિંગ અને એમ્બ્રોઇડરી મશીનરી થકી સુરતમાં રિયલ ફેબ્રિકની ઓળખ થશે. ભવિષ્યમાં ડિજિટલ પ્રિન્ટિંગની ડિમાન્ડ રહેવાની છે. ડિજિટલ પ્રિન્ટિંગમાં અત્યાધુનિક મશીનરીઓ થકી વેલ્યુ એડિશન કરીને વેપારીઓ કાપડમાં સારું માર્જિન મેળવી શકશે. માત્ર મેન્યુફેક્ચરર્સ નહીં પણ ટ્રેડર્સને પણ તેનો લાભ થાય તે દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. પ્રદર્શનમાં ગાર્મેન્ટની મશીનરી પણ આ વર્ષે સામેલ કરવામાં આવી છે. તદુપરાંત એક્ઝિબિશનમાં એમ્બ્રોઇડરી મશીનરીની નવી ટેકનોલોજીના હાઈ સ્પીડ મશીન પ્રદર્શિત કરવામાં આવશે, જેથી સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ડેવલપમેન્ટને વધુ વેગ મળી રહેશે. આ પ્રદર્શનથી સુરતમાં ટેક્સટાઇલ મશીનરીના જૂના ડીલરોને બૂસ્ટઅપ તો મળશે જ, પણ નવા ડીલરોને પણ પ્લેટફોર્મ મળી રહેશે. આથી સમગ્ર ટેક્સટાઇલ મશીનરી ઉદ્યોગને નવી દિશા મળી રહેશે. સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને વધુ વેગ મળે તે માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રદર્શનમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ માટેની અદ્યતન મશીનરી અને અન્ય ટેક્સટાઇલ પ્રોસેસ.